જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને ગરદનની વધારાની ચરબી રિડ્યુસ કરવી છે, તમે જોયું હશે કે અમુક લોકોને ગરદનમાં વધારાની ચરબી જમા થાય છે, આવી રીતના ડબલ ચીન પડતા હોય. જો તમને પણ આ પ્રકારની તકલીફ થતી હોય તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ લોકો, અદ્ભુત બે કસરત બતાવું છું, જે બે કસરત રેગ્યુલર કરવાથી તમારી ગરદનની વધારાની ચરબી છે તે ઓગળવા લાગશે. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને ગરદનના ભાગમાં વધારે ચરબી જમા થઈ જાય છે, ઇમ્પ્રેશનમાં ખરાબ ઇફેક્ટ પડે છે, આવી રીતના ડબલ ચીન પડતા હોય છે, તમે જોયું હશે. તો તેના માટેની બે અદ્ભુત કસરત બતાવું છું, જે કસરત તમારે પંદર વાર કરવાની છે. ગમે ત્યારે તમે આ કસરત કરી શકો છો. જે કસરત કરવાથી તમારી ગરદનની જે વધારાની ચરબી છે તે ઓટોમેટિક રિડ્યુસ થવા લાગશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા પાવડરો લેવાની પણ જરૂર નહીં પડે. પહેલી કસરત છે, તમારે બંને હાથ આવી રીતના રાખી દેવાના છે, જોઈ શકો છો. One two three four five six seven eight nine ten eleven twelve. આ પહેલી કસરત છે જે તમારે પંદર વાર કરવાની છે. બીજી કસરત છે, જોઈ શકો છો. One two three four five six seven eight nine ten eleven twelve. આ કસરત પણ તમારે પંદર વાર કરવાની છે. તમે આવી રીતના પણ કરી શકો છો. વન ટુ થ્રી, આવી રીતના પણ તમે ડાબી સાઈડ અને જમણી સાઈડ પંદર વાર કરી શકો છો. રેગ્યુલર આ કસરત કરવાથી તમારી જે ગરદનની વધારાની ચરબી જમા થઈ ગઈ છે, તમને જે આવી રીતના ડબલ ચીન પડે છે તે ચરબી છે તે ઓટોમેટિક રિડ્યુસ થવા લાગશે, ઓગાળવા લાગશે અને કોઈ પણ પ્રકારની તમારે મેડિસિનોની પણ જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને આ કસરત છે તે લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બાળકો હોય, બધા લોકો કરી શકે છે. એટલા માટે વિડીયોને બધાને શેર કરજો. આ વિડીયો બધાને ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી અને આવી કસરતો હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.